નમસ્તે મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારા નયા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, નક્ષ અમારા બાજુના ઘેર રમવા જ્યાં છે. ઈકણ નાનો છોકરો છે અમારા, એના જોડે રમવા જ્યાં છે. તો જુઓ હેડો શું રમું છું. મિત્રો જુઓ, નક્ષ સાયકલ લઈને આવી રહ્યા છે. અમારા બીજો નાનો છોકરો છે એના પાસે રમવા. તો સીધા ઉપર સાયકલ ચલાવી રહ્યા છે. ચલાવો ચલાવો. સીધા છે એટલે ચલાવી નહીં શકતા. તો આ શિવાનો ઘર અમારા પાડોશીઓનો જોઈ લ્યો. આ બધા બેઠ્યા ને એના ભાઈઓ અમારે. કારું આમ જોજે, આમ જોજે બેટા. તો મિત્રો જુઓ, નક્ષ આવી ગયા છે અમારે એના ભૈયા પાસે. ભૈલું આ બાજુ કે કાઢ્યો. તો જુઓ નક્ષી બોલાવજે ને. જો હવે ફરું છે સાયકલ, સાયકલ જોઈને ખુશ થઈ ગયા છે રે. આમાં બિલાડી બચ્ચી આવી ગયું છે અમારે શેરી શેરી. નક્ષ સાયકલ ઉપર બે હાથે ભૈયા, બે હાથ તો ખરો. મિત્રો જો નક્ષને ભૈયા સાયકલ ઉપર બેહાડી દીધા છે. પાછળ મમ્મીએ બેહેલો છે. રાગ રાગ ચલાવજો હો, ભય ના પડે ભૈયો. તો નક્ષુ ને એના ભૈયા સાયકલ ચલાવવા લઈને આવ્યા છે. મિત્રો જો નક્ષ કેવા રમાડે છે ભૈયા સાયકલમાં બેહારી. મજા આવે નક્ષુ? જોરથી બોલ. પેલોને મજા આવી ગઈ છે ને એના ભૈયા. ખેતરનું બધું ઈવના ઢોર ને બધો બધેલો છે. પેલું હમણાં અમારો બોકરો દેખાય છે પણ ઘણો આગો છે.
આમાં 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 જેનો ભાઈઓ છે તે સાયકલ હું ચલાવી રહ્યો છું.
હમ એમ ભાઈઓ સાયકલમાં બેસી ગયો છે કે
હું ભાઈ સાયકલમાં બેઠો છે.
કે ભૈયાને રમાડવા આવ્યો છું.
ભાઈ રમાડવા આવ્યો.
આમ ફેવર છે. તો જો આ બાજુ નેના ભૈયાના મમ્મી બેઠેલો છે ઈવન ઘરના પાસે. આ બાજુ ભૈયાને રમાડું છું. ભૈયું આમ જો, એ કાળું. અમારી બિલાડી અમારી જોડે જ આવી જઈશ પાછી. અમે નક્ષને બે જણા આવ્યા છીએ તે. તો જુઓ નક્ષ કેવા ચલાવી રહ્યા છે. ભૈયું આમ જો, બોલજે, બોલાજે.
ભૈયું ભૈયું ભૈયા
બોબડોસ નહીં. નક્ષ તો અમારા ઘેર લઈને આવી ગયા છે ભૈયા સાયકલમાં બિહારી. ઈવન ઈકન બરોબર ફાવતું નતું કે અમારા ઘેર લાવી દીધા. બસ હવે ચલાવો હેડો. અમારા ઘેર લાવી જઈ નક્ષુ રમાડા છે ને. કોને લઈને આવ્યો બેટા?
ભૈયા
શું કરવા લાવ્યો છું?
રમાડવા.
રમાડવા?
ઓહો.
કહેજે કે ભાઈ સાયકલ ચલાય.
પૈસા કરે.
તો મિત્રો જોવો નક્ષ ચલાવી રહ્યા છે, પેલા બેસી ગયા છે. ઉતારજે ને, સા ઉતર્યું છે રે. એ મમ્મી આવે એટલે ઉતારીએ હો. મિત્રો જુઓ ઉતાર્યા છે તે રોશી એ રહ્યા. આવું ચલાવજે નક્ષી, તું ચલાવજે રે. હું કરું છું આવું?
આટલા આટલા બિહારમાં આટલો જો.
તો જો નક્ષ આવું ચલાવું છું ને એના ભાઈ તો ઉતારી દીધે રે, રોવા મંડે. એવા મમ્મી લઈ જઈ. હવે નક્ષી એકલા જ ચલાવું છું. આમ જોજે નક્ષીઓ ભયો છે જો રોતો તો
ઓ ઓ તો તો મમ્મી પણ જવો.
એ મમ્મી પાસે જવું હતું, એ મમ્મી લઈ જાય.
ઓ ઓ લઈ જઈ.
આ બાજુ બિલાડી બેનનું બચ્ચું પણ છે, જુઓ એ સીડી સીડી ફરી રહ્યો છે. પાછા આવ્યા છે, એ મમ્મી પાછા લઈને આવ્યા છે. ઈવન ઈવન સાયકલમાં બેહવું હતું પણ નક્ષીને લઈ લીધી એટલે. નક્ષી એ નક્ષી બોલાય ભાઈ યાર, પેલો બોલાવે છે, ઊભો રહેશે. હજી જાણો છે એટલે હેડી નહીં હેકતો. અલી એમ ના પકડાય. અલી અલી પકડજે આથી આ તો. હા એ મોગરી પકડી. હા એમ, હા એ ના લઈ જા, એ ના લઈ જા, એ રીતના આવશે. હા એ તો જો નક્ષી પકડીને લેતા આવ્યા પાછા સાયકલ પાસે. ઈવન હજી બરોબર હેડતા નહીં આવડતું એટલે. પકડો ભાઈ, પકડજે સાયકલ, પકડો, પકડજો. તો મિત્રો જુઓ એ જોઈ રહ્યા છે સાયકલને, હજી બરોબર હેડતા નહીં આવડતી વન.
બે.
બિહાર કે તું તેડીને. મિત્રો જુઓ રોયા છે એટલે પાછો સાયકલ ઉપર બિહાર દીધા છે. તો મિત્રો જુઓ નક્ષ દોયડું ભરાઈ રહ્યા છે, પેલા સેવા સાયકલમાં બેસી રહ્યા છે. બોલાજે ને ભૈયા,
બાયું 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 બાયું.
જોરથી બોલ કે. મિત્રો જુઓ નક્ષ નહીં રહ્યા, બે જણા પાછા સાયકલ લઈને ઊભા રહ્યા છે. તો આવું પેલા પાછા રોતા હતા એવું બંધ થઈ જાય સાયકલ ઉપર બિહારે એટલે. મિત્રો મારો આ વિડીયો અહીં પૂર્ણ કરું છું. તમને મારો વિડીયો ગમો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને ફૂલ સપોર્ટ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.